વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 એપ્રિલે ઉત્તરાખંડના ઉધમસિંહનગર જિલ્લાના રુદ્રપુર અને રાજસ્થાનના જયપુર ગ્રામીણમાં કોટપુતલીમાં જનસભાને સંબોધન કરશે. આ દરમિયાન તેઓ ઉત્તરાખંડ અને રાજસ્થાનના બીજેપીના લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. રેલીની સલામતી સુનિશ્ચિત કરવા માટે પોલીસ પ્રશાસન દ્વારા કડક સુરક્ષાના પગલાં અમલમાં મૂકવામાં આવ્યા છે. ઉત્તરાખંડમાં લોકસભાની 5 બેઠક માટે પ્રથમ તબક્કામાં 19 એપ્રિલે ચૂંટણી યોજાવાની છે. હાલમાં ઉત્તરાખંડની 5 બેઠકો 2014થી ભાજપ પાસે છે અને રાજ્યમાં પણ ભાજપ સત્તામાં છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, ભાજપના ઉમેદવારો અને રાજ્યના અધિકારીઓ હાજર રહેશે. ઉત્તરાખંડમાં પોતાનો કાર્યક્રમ પૂરો કર્યા બાદ pm modi રાજસ્થાન જવા રવાના થશે. કાર્યક્રમના સ્થળે તૈનાત પોલીસ કર્મચારીઓને કોઈ હેન્ડબેગ, જ્વલનશીલ સામગ્રી તેમજ અન્ય સામગ્રીઓ પર પ્રતિબંધ મૂકવાની સૂચના આપી દીધી છે. આ પ્રસંગે IG vigilance KK VK, DIG Kumaon range Yogendra Raut, SSP Manjunath TC, 46મી corps PSC command Pankaj Bhatt, SP crime Chandrashekhar Dhodke અને અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. સમાચાર.